મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું ને અટાણે તો ભૂર પવન હવે એકદમ વહી ગયો ને બધાય માલ બેહી ગયા. તડકો કઈ હે નહીં અને માંડવીમાં પાણી વારવાનું છે, તે પાવડો લઈને જાય છે. એક જોડ તોડી નાખી તો હવે આ જોડ બગાડ નાખી. એ ધોરી જોડ બગાડી હતી કે ધોવા વાળીને જેવું જેવા હાલ થાય એવા. અને આ ઘુમરા ઘુમેર થઈ હે. તું હું તૈરી થઈશો કે જોશો ઓલો કીમડો ગયો ઈ. બાકી આજ બેસી ગયા બધાને, તડકો નથી અને હેને પવન હજી તો આમથી છે, જો કે ભૂર તો આમથી હોય, પણ આજે આમ મજા આવે એવું છે. અને આ બધી જઈ લ્યો મેડમ. આજ થોડુંક મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવામાં, કામકાજમાં નથી એટલે. કેમ છે લાંબા ટાઢિયા કરીને મારો મથો. હા, ક્યાંય ગયા નથી, ક્યાંય જવાના હઈ ને અહીંયા જ છે. જઈ લે, આ તો હૂતો હતી. હા, અને આ જો ને એમાં પાણીનું કરવા ગયા. આજે અસલ હાવ કેવું વાતાવરણ, આમ યારા જેવી ફિલિંગ આવે છે. હા હા, જો પાણી પૂગી ગયું હે અહીંયા, મોટર હાલતી કરી આવ્યા, હાંધા કરી આવ્યા. થોડુંક પાણી ઓછું આવે. નદીમાં જોયું, નદીમાં પાણી તો થઈ થઈ ગયું. જો કે અમે તો વાયુમાં જ વારી છે, પણ હવે નદીમાં થઈ ગયું. પછી વાયુ કેટલોક ટાઈમ હાલશે હવે. યાર રૂપી તમારું ઓછું થાય નહીં થાય, બધે થાય જ નહીં તો કાં ગાયનું પાણી અટાણે થઈ જ નહીં. વરસાદ જો એક છેલ્લો થઈ ગયો હોત ને તો થઈ જાય. હાલો, અમે માલ પાવાના ચાલુ કર્યા છે. મેં ખીલા ખોડ્યા અને ડૂસા બધાને હરખે હોહન ખીલે રાખી દીધા, એટલે ત્રણ વેર નહીં, હોહન ખીલે જ જાય. પાણીની મોટર હાલતી કરી દીધી. ઓલ ખેર ઘણ ખર ક્યારે હે ને ઓછા રહી ગયા હે. કલાકમાં નાકું વાયરું ને એટલે હવે આજકાલ કલાકથી જરીક વધારે જવા દેવું જોઈએ નહીં, આજકાલ જરીક વધારે જવું દે જવા દેવું છે. એ કોરા રહ્યા ને એની વાહન પાણી હાલતું કરવું પડ્યું. કેટલા ક્યારા કોરા રહી ગયા હે. હવે આ ચારમાં છે પાંચ મિનિટની વાર. વાતાવરણ જ આખો દી આવું ને આવું જ રહ્યું. વરસાદ આવ્યો એની જરૂર તો ફૂલ છે વરસાદની, પાણી હાલે છે એટલે. અને સાયન સાયન છે તે હવે ઘડીક વારમાં આપણે ભીહું પાઈ લઈ છે ને બધો દાયરો ગારની એક ભીં તો બેઠી છે, આ ત્રણ દાગીના ઊભા છે. પછી આ બધાને પાઇપ ને બાયણે બાંધે ને પછી અહીંથી વાહિંદા થાય. બાકી પાણીનું કામ તો દોઢ કલાક નાખું વરજ કંઈ કામ હે ને, અહીં બેઠા છે. ચાલો, આપણે જો માલનું કામકાજ બધું થઈ ગયું છે અને આજ તો વાતાવરણ હાવ કંઈક એવું છે ને કે નથી વરસાદ આવતો કે કંઈ આમ હઈ સમજાતું નથી. વાતાવરણ એવું થઈ ગયું છે. બધા માલને દોવાઈ ગયા છે બેયને, ડૂસો નખાઈ ગયો હોય, ખાંડ ખવડાવાઈ ગયું છે, ડૂસો ઢાંકી દીધો છે. આવું વાતાવરણ છે, કદાચ નહીં રાતી કાંઈ પવન કે વરસાદ કે કંઈ આવે તો, એટલે અગાઉ ઢાંકી દીધો છે. અને હમણાં તો કંઈ નવીન છે નહીં બ્લોગમાં. આપણે આજના બ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.